એ ખાધી થાળીમાં થૂકું તો લોહીમાં પડે ઝેર, સંગ કરી પડખેથી કહું તો કુડક પાથર કે.
મિત્રો, આ સોંગ તો શાયદ તમે જરૂર સાંભળ્યું છે એન્ડ ઘણા બધા લોકો આના ઉપર રીલ પણ બનાવી હતી, પરંતુ આ જે સોંગ્સ ગાવાવાળા ભાઈ છે, મતલબ કે Rahul Anjana જે એક સિંગર છે, પરંતુ એમના ઉપર હુમલો થયો છે. 16 ડિસેમ્બરના એમના ઉપર હુમલો થયો છે. કેમ હુમલો થયો એન્ડ અત્યારે એમની હાલત કેવી છે, તો જુઓ. સૌથી પહેલા આપણે વાત કરીએ આ હુમલાની, તો 16 ડિસેમ્બરના તેમના ઉપર હુમલો થાય છે અને અત્યારે સોશિયલ મીડિયા ઉપર એમનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે, જે વિડીયો હું તમને લાસ્ટમાં જરૂર બતાવીશ. જુઓ, સૌથી પહેલા તો વાત કરીએ તો આ હુમલો કેમ થયો છે, તો ભાઈ પૈસા બાકી હતા 35,000 કલાકારને લેવાના હતા આયોજકો પાસેથી. તો જુઓ, સૌથી પહેલા તો વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક એટલે કે પાલનપુર નજીક કેસરિયા નવરાત્રી કરીને આયોજન કરવામાં આવેલું હતું, જેમાં આયોજકોએ આ ભાઈને પૈસા ના આપ્યા. મતલબ કે નવરાત્રીનો પ્રોગ્રામ તો આ ભાઈએ કરી નાખ્યો એમને ત્યાં, પરંતુ નવરાત્રીના જે પૈસા બાકી લેવાના હતા એ 35,000 ના આપ્યા. ત્યારબાદ વારંવાર આ ભાઈએ એમ કહ્યું કે ભાઈ અમારા પૈસા આપી દો, એમ વારંવાર આજીજી કરી, પરંતુ એ આયોજકોએ પૈસા ના આપ્યા. એનાથી ફાઇનલી થાય છે એવું કે બંને વચ્ચે થોડો વિવાદ થાય છે, પરંતુ વિવાદ થયા પછી જો વાત કરીએ તો એમના ઉપર 16 ડિસેમ્બરનો હુમલો કરવામાં આવે છે. મતલબ કે આ જે કલાકાર, આ જે સિંગર્સ દેખાય છે Rahul Anjana ઉપર 16 ડિસેમ્બરનો હુમલો કરવામાં આવે છે. મતલબ કે ગત 2-3 દિવસની જ વાત છે. એન્ડ જ્યારે હુમલો થાય છે એના પછી તમે અત્યારે વિડીયો જોઈ શકો છો. ઇવન તો ફરિયાદ બી છાપી પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ગઈ છે, પરંતુ અત્યારે તમે હું ખાલી એટલું કોમન સેન્સ યુઝ કરું છું, એ લોકોને કહેવા માગું છું આયોજકોને કે જો તમારી પાસે પૂરતા પૈસા હોય તો જ તમે કોકને પ્રોગ્રામમાં બોલાવો અથવા તો એ કલાકારને પ્રોગ્રામમાં લાવો. તમારી પાસે પૂરતા પૈસા હોય તો જ એને બોલાવો, તમે ખોટું કોઈનું અપમાન ના કરશો. એક તો એના પૈસા પણ બાકી હતા. એન્ડ જો આ વાત સત્ય છે તો તમે શું એમના ઉપર હુમલો કરવાની તમારામાં આટલી તાકાત ક્યાંથી આવી શકે છે? આના ઉપર તમારું શું મંતવ્ય છે તમે કોમેન્ટ્સ કરીને જણાવી શકો છો. બાકી તમારું જે પણ કહેવું હોય મને જરૂર જણાવજો. બાકી ગેટ વેલ સૂન ભાઈ માટે લખવાનું કોમેન્ટ સેક્શનમાં ભૂલતા નહીં, કારણ કે એ પણ એક કલાકાર છે એન્ડ કલાકાર ઉપર જો આવું બની શકે, આના વિશે તમારું શું કહેવું છે તમે કોમેન્ટ્સ કરીને જરૂર જણાવજો. બાકી મળીએ એક નવા વિડીયો.